આપ કે ગામથી આવો છો?
કચ્છમાંથી આવું છું, ચોબારી ગામમાંથી.
બરાબર. અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
હું મારા બાપા માટે દવા લેવા આવ્યો હતો કેન્સરની.
શું તકલીફ હતી? કયું કેન્સર હતું?
એને ચોથા સ્ટેજનું કેન્સર હતું, મોઢામાં અને ફેફસાની બાજુમાં પણ આડઅસર હતું એને. એના પહેલાં બે ઓપરેશન કરાયા હતા, 30 શેક લીધા હતા, 4 કીમો લીધા, પછી પીડાની ગોળીઓ લેતા હતા કેન્સરની. છતાંય પીડામાં રાહત નહોતી થતી. પછી અમે આ સોશિયલ મીડિયામાં જોયું, એના થ્રુ વાયા વાયા અહીંયા આવ્યા. તો અમને 7 દિવસમાં જ પીડાની ગોળી બંધ કરી નાખી બાપાએ. અને આજે એક મહિનો થયો, હું આ બીજી વખત આવ્યો છું. બાપાને 50% ગાંઠ ઓગળી અને આવડી મોટી ગાંઠ હતી, અત્યારે સાવ નાની થઈ ગઈ. પીડાની ગોળી અને હોસ્પિટલની બધી દવા બંધ કરી નાખી, સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
ચોથા સ્ટેજનું કેન્સર હતું.
ચોથા સ્ટેજ.
ડૉક્ટર સાહેબોએ આ